આ સુરત શહેરના નાગરિકોના જે માનવ કલાકો વેડફાઈ રહ્યા છે સ્માર્ટ સિટી કે બ્રિજ સિટી કહેવા માત્રથી લોકોની પીડા દૂર થઈ જતી નથી આજથી પચીસ વર્ષ પહેલા શ્રીનાથજી ફ્લાયર ઓવર બની રહ્યો હતો વરાછા રોડ ઉપર

આવું વારંવાર કહેવામાં આવ્યું પણ કીધા પછી જ્યારે બ્રિજ બની જાય તો પરિસ્થિતિ ફરીથી એની એ જ છે એટલે આવનારા કે વર્ષના આયોજન માટે જે વ્યવસ્થા તંત્ર કામ કરવું જોઈએ એ મુજબ કોઈ નક્કર કામ કરવામાં આવ્યું નથી કેવા માત્રથી સ્માર્ટ સિટી બની જતું નથી બ્રિજ બનાવી દેવાથી સુરત શહેર ટ્રાફિકમાંથી મુક્ત નથી થતું એના માટે ઘણા બધા આયોજનો કરવા પડે અને વ્યવસ્થા તંત્ર અને સત્તા પક્ષ ચૂકાયેલી પાંખ આ તમામની નૈતિક જવાબદારી છે કે આ બાબતે સંજ્ઞાન લઈ અને કામ કરવું જોઈએ પણ એને કોઈ કામ કર્યું નથી એટલા માટે થઈને આજે ત્રીસ વર્ષની એક ધારી એક અથ્થું સત્તા હોવા છતાં પણ સુરત શહેર એની એ જ ટ્રાફિક સમસ્યાથી પીડાય છે

મે લા સાબિતભાઈ લઈ લેશે આપણે